જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ચાલો આજે જમવાનું બતાવું શું બનાવ્યું ઈ, અને યામિની શું તોફાન કરે છે ઈ બતાવી દઉં. યામિની શું તોફાન કરવા મની, એના પપ્પાને ગંદડે છે. જો ભાખરી, દૂધ, રીંગણાનું શાક, રોટલો. તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો જય શ્રી કૃષ્ણ. હવે યામી બેનને બાળ મંદિરે મૂકવા જવાની છે, તઈએ આપણે વિડીયો શરૂ કરશું.
મમ્મી, મને કપડાં લઈ જજે આજે.
કપડા. ચાલો યામિની બેનને મૂકવા જાવશું બાળ મંદિરે. ચાલો યામિની બેન બાળ મંદિરે.
ચાલો.
જો આજે તો ફરોક પહેર્યું છે, બતાડ તો આમ આમ ફરતો. વાવ, બ્યુટીફુલ લાગે છે હો, બહુ મસ્ત લાગે છે. હા, યામિની જઈ રહી છે બાળ મંદિરે બે ચોટલી લઈ. કા યામુ, શું લીધું? તેંગે તેંગે લીધું. બહુ. જય શ્રી કૃષ્ણ યામિની. મૂકી જાઓ, લાઈ બોટ કાઢ દો. इसके बाल तो देखो, इसके तोफान देखो. યમુ મારા હારે એક નંબરની બાજુકની છે. જો કપૂરચા થઈ ગઈ. આમ હું તને પકડ. ઊભી રે, ઊભી રે, ઊભી રહી ગઈ, ઊભી રે, ઊભી રે, ઊભી રે. સારું હાલો તો યામિની બેન પછી તોફાન કરજો હો. ઘરે જ ગયેલા, ઘરે જ આવું છે. હાલો મારે ઘરે જ આવવું છે. આજ તો ભાવનગરમાં વરસાદ આવ્યો છે, આપણે અહીંયા વરસાદ આવવાનો છે એટલે વાટ જોવાની છે. ઘડી ખમી જાવ હો. ભીંડાનું શાક બનાવ્યું છે, રોટલી એટલી બનાવી છે. હવે એક રોટલી બાકી રહી છે તો હમણાં હું બનાવી. તો રોટલી બનાવી છે અને ભીંડાનું શાક બનાવ્યું છે. ચાલો એક રોટલી હવે વણવાની બાકી રહી છે.
કેવું છે ભીંડાનું શાક? કેવી બની છે રોટલી? ચાલો, યમુના જ ખવડાવે છે એના પપ્પા. ખાઈ લે યામિની, હાલ હવે એક બટકું ખાઈ લે. હમ એમ મોટું બોલ, ખાતી જ નથી કાંઈ.
મોટું ભેર બટકું.